મકરપુરા ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પતિના લાંબા આયુષ માટે વટ સાવિત્રીનું વ્રત કરી કથાનું પઠન સાથે વડની પૂજા અર્ચના કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. વડોદરાના મકરપુરા વિસ્તારમાં સૌભાગ્યવંતી મહિલાઓએ પતિના લાંબા આયુષ્ય માટે વડ સાવિત્રીના વ્રતનું પૂજન અર્ચન કરી કથા પઠન સાથે વડની પૂજા અર્ચના કરી હતી.
आज वट सावित्री का दिन है, तो इसमें हम पूरा दिन उपवास रखते हैं। अपने पति की लंबी आयु के लिए हम लोग उपवास करते हैं और इसकी मान्यता ये है कि जो सावित्री जी थी, उनके पति सत्यवान थे। उनकी जो यमराज उनको ले गए थे सत्यवान को, उनको वापस लाने के लिए सावित्री जी ने आज पूरा दिन उपवास करके उनको यमराज के घर से वापस ले आए थे।
વટ સાવિત્રીનું વ્રત જે સૌભાગ્ય દ્રવ્યની હોય છે, જે સ્ત્રીઓ એ પોતાના પતિને માટે કરતી હોય છે અને આ આપણા રા કુળ પરંપરાને ખૂબ જ વ્યવસ્થિત અને કહેવામાં આવે છે કે સૌભાગ્ય દ્રવ્યની એનું આયુષ્ય લાંબુ રહે છે, એના માટે વટ સાવિત્રીનું વ્રતની પૂજા કરવામાં આવતી હોય છે. યશસ્મરણ માત્ર જન્મ સંસાર બંધ નમઃ નમો નમો નમઃ. દરેક સ્ત્રી આજના જમાનામાં એક કેવડા તીજનું વ્રત અને એક વટ સાવિત્રીનું વ્રત પોતાના પતિ માટે કરતી રહે છે અને કરે છે ખરી. એક જ કહેવા માગું છું કે દરેક સ્ત્રીને કે તમારા આ જે આપણું ખાનદાનથી ચાલતું આવ્યું છે આ વસ્તુ રાજ, તો એને ખરેખર ચાલુ રાખો, ખૂબ આગળ આવશો તમે નથી. અને આ જે આપણા વ્રતો વિધાન છે એ કરતા રહેવાનું તમારે. દરેક આજના યુગ પ્રમાણે ઘણા લોકો કરી શકતા નથી, પણ હું દરેકને દરેક સ્ત્રીને કહું છું કે જે લગ્ન જીવન જીવતા હોય એ લોકોને કહું છું કે વટ સાવિત્રીનું વ્રત અવશ્ય કરો, કેવડા તીજનું પણ પૂજન કરો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મા પ્રતકલશનાશાય ગોવિંદાય નમો નમઃ. તમારું લગ્ન જીવન પણ સુખી સમૃદ્ધ થાય છે આમાંથી.